આજના વિડીયોમાં આપણે સાંભળીએ શ્રાવણ માસમાં કરવામાં આવતું બોળચોથની વાર્તા. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું ખૂબ જ મહત્ત્વ છે. આ વ્રત શ્રાવણ ચોથના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે નાહીને ગાય વાછરડાનું પૂજન કરવાનું હોય છે અને એકટાણું કરી શકાય, પરંતુ તેમાં છડેલ કોઈ વસ્તુ ખવાય નહીં. તો આવો આપણે સાંભળીએ બોળચોથની વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. એક વેળા શ્રાવણ માસમાં અંધારી ચોથના દિવસે સાસુએ વહુને કહ્યું કે વહુ, હું નદીએથી નાહીને આવું ત્યાં સુધી તમે ગવલો ખાંડીને રાખજો. વહુ જરા અક્કલની અધૂરી હતી, તે ઊંધું જ સમજી. એમને ત્યાં એક વાછરડો હતો, તેનું નામ હતું ગવલો. વહુએ વાછરડાને સારી પેઠે મોટી ખાંડણીમાં ખાંડ્યો અને પછી મોટા હાંડલામાં નાખીને ચૂલે ચડાવ્યો. સાસુએ કહ્યું હતું શું અને વહુએ કર્યું શું? ઘઉંના ખીચડાને બદલે વહુએ વાછરડાને મારી તેને રાંધી નાખ્યો. થોડી વારે સાસુ આવ્યા અને બોલ્યા કે વહુ, ગવલો ખંડાઈ ગયો ને? વહુ બોલી, મેં તો માંડ માંડ ખાંડ્યો, તે પછી તેના કટકા કરી હાંડલામાં ચડાવવા મૂક્યો છે. સાસુ કહે, કટકા કર્યા? એ ગવલો વળી કયો? વહુ બોલી, કયો તે આપણો વાછરડો ગવલો. સાસુ બોલી કે હાય હાય વહુ, તે ગજબ કરી નાખ્યું. કુમળા વાછરડાને મારતા તારો જીવ કેમ ચાલ્યો? સાસુની આંખમાં આંસુ આવી ગયા. વહુ પણ પોતાની ભૂલ સમજી ગઈ, તે પણ રડવા લાગી. હવે આનું કરવું શું? સાસુ મોટો ટોપલો લઈ આવી, તેમાં પેલું હાંડલું મૂક્યું અને વહુને ઉકરડે દાટવા મોકલી દીધું. ગામના ઉકરડે જઈ વહુએ પેલા હાંડલું દાટી દીધું અને તે ઘરે પાછી આવી. સાસુએ કમાણ વાસી દીધા. હવે વાછરડાની માતા ગાય હતી, તે સવારમાંથી સીમમાં ચરવા આવેલી. એને જ્ઞાન થયું અને ખબર પડી કે પોતાનો ગવલો મરી ગયો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી મારતી ઉકરડે ગઈ અને જોરથી શિંગડું માર્યું, તે બરાબર હાંડલાને વાગ્યું. તે સાથે જ તેમાંથી જીવતો વાછરડો ગવલો બહાર નીકળ્યો અને ગાય પાસે આવી ચપચપ ધાવવા લાગ્યો. ગામમાં એક રંગી વાછરડાવાળી આ એક જ ગાય હતી, તેથી ગામની સ્ત્રીઓ તેની પૂજા કરતી. કેટલીક વારે ગામની સ્ત્રીઓ હાથમાં થાળ લઈને ગવલાને પૂજવા આવી, પણ ગવલો ન દેખાયો, તેથી બારણાં ખટખટાવ્યા. સાસુ કમાણ ઉઘાડે તો જવાબ શું આપે? અંદરથી કંઈ જવાબ ન મળ્યો એટલે બધી સ્ત્રીઓ પાછી ફરતી હતી ત્યાં તો સામે ગાય અને તેનો વાછરડો ગવલો દોડતો આવી પહોંચ્યા. પરંતુ વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાટલો જોઈ બધી સ્ત્રીઓ નવાઈ પામી.
એક સ્ત્રીએ વાછરડાના ગળામાંથી કાંટલો કાઢી નાખ્યો અને બધી સ્ત્રીઓએ વારાફરતી તેનું પૂજન કર્યું. પછી ગાય માતાની ગરબી ગાવા માંડી એટલે ઘરમાં રહેલા સાસુવહુ વિચારવા લાગ્યા કે વાછરડો તો મરી ગયો છે, આ ગરબી શાની ગવાય છે? સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી હતી અને વાછરડો ધાવી રહ્યો હતો. તુરંત જ સાસુએ કમાડ ખોલી નાખ્યા અને બધી વાત જણાવી. બહેનો, તમારા વ્રતના પ્રતાપે મારો ગવલો સજીવન થયો છે. સ્ત્રીઓ બોલી કે માજી, ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરવાથી મનોકામના જરૂર પૂર્ણ થાય છે. ત્યારથી સાસુ વહુને ગાય માતા પર એટલી બધી શ્રદ્ધા બેઠી કે તેમણે દર વર્ષે બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તેને તે દિવસે દળવું ખાંડવું નહીં એવો નિયમ લીધો. હે ગૌરી ગાય માતા, તમે જેવા વહુને ફળ્યા એવા બોળચોથ કરનારને, કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. જો મિત્રો, તમને આ વ્રત કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.